રાજકોટથી વિગતો છે. જિલ્લામાં એસઆઈઆરની કામગીરી પૂર્ણ થઈ છે. મતદારોના વેરિફિકેશનની કામગીરી સો ટકા પૂર્ણ થઈ છે. નામ ઉમેરવા માટે ઓગણત્રીસ હજારથી વધુ અરજીઓ મળી છે. આઠ વિધાનસભા બેઠકોમાં ત્રેવીસ લાખ એકાણું હજાર સત્યાવીસ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્રણ લાખ પચીસ હજાર છસો સિત્તેર મતદારો મૃત થયા છે, જ્યારે ગેરહાજર અથવા સ્થળાંતરિત થયા હોવાની વિગતો છે. એસઆઈઆર બાદ જિલ્લામાં ફાઇનલ વીસ લાખ પંચાવન હજાર ત્રણસો સત્તાવન મતદારો ટોટલ નોંધાયા છે. વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા ઋષિ જોડાયા છે. ઋષિ, જિલ્લામાં એસઆઈઆરની કામગીરી પૂર્ણ થઈ છે, મતદારોના વેરિફિકેશનની કામગીરી સો ટકા પૂર્ણ થઈ હોવાનો અહેવાલ, અપડેટ શું?
એસઆઈઆર બાદ ફાઇનલ જે યાદી જાહેર થઈ છે તેમાં કુલ વીસ લાખ પંચાવન હજાર ત્રણસો ને સત્તાવન મતદારો અત્યારે રહ્યા છે. કુલ મતદારની વાત કરવામાં આવે તો જે એસઆઈઆરની કામગીરી દરમિયાન મૃત મતદારો હોય કે પછી ગેરહાજર અને સ્થળાંતર કર્યું હોય તેવા ત્રણ લાખ પચીસ હજાર છસો સિત્તેર જેટલા મતદારો છે. જિલ્લાની કુલ આઠ વિધાનસભા બેઠકમાં ત્રેવીસ લાખ એકાણું હજાર સત્યાવીસ મતદારોને ગણતરી ફોર્મ વિતરણ કરવામાં આવ્યા હતા અને હાલ સોએ સો ટકા કામગીરી જિલ્લા વહીવટીતંત્રએ પૂર્ણ કરી છે. બીએલઓએ પણ અનેક ગણી મહેનત કરી અને સાથે જ Rajkot જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને જે મતદાર યાદી જાહેર કરવાની હતી તે યાદી પણ તેમને જાહેર કરી દીધી છે અને હાલ અત્યારે આંકડાકીય વિગતો સામે આવી છે. જી.
ઋષિ, આભાર વિગતો બદલ.